હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મા મંગલ બધાને. અને આજે આપણે બે વાગે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, રાત બે વાગ્યા, કેમ કે આજ સવારના નવરાત નહોતા, કામ જ એટલું હતું. આયુષ શું કરે તું? હે, એ કેમ કોથળી તોડીશ? રેવા દે. આયુષના હાથમાં જો સાકો આવે ને એટલે આયુષ આવું કરે. રેવા દે આયુષ. આયુષનું કામકાજ આવું હોય બધું. જો એ ઠેલી વીખવા મળ્યો છે, એને એમ થયું કે આમાં કંઈક ભાગ હશે ખાવાનો, એટલે વીખે, નકર અડે નહીં. ભાગ નીકળશે આયુષ? એમ હમ કેમાં કેડ્યું છે? જો તો એમાં શું છે? એમાં કંઈક સી આયુષ, કાઢી લે, કાઢી લે, બહાર કાઢી લે. એ પડીકું બહાર જ આખું કાઢી લે, કાઢી લે. જો આ કંઈકથી આવી ગઈ કાલની કીડીયું. જો નકરી. આયુષ ઊભો થઈ જા. જો એ બધું બહાર કાઢી લે. આયુષ, એમાં છે કીડીયું, આમાં કાઢવા માંડ, આમાં બહાર કાઢવા માંડ બધું. એમ કીડિયું છે જો, બહુ અમારા ઘરે લાલ કીડીયું આવે છે. કાંઈ આયુષ મને બધું કામ કરાવે. જો મૂકી દે નીચે, બધું કાઢવા માંડ, પછી હું હરખું મૂકી દઈશ. આયુષ, આયુષ આવું બધું કામ કરાવે. જો કા આયુષ લેવા ગયો હતો ને બધું, એમાં ખાંડ હશે એટલે કીડિયું સડી ગયેલી હશે. જો તો છે ને ખાંડ, હા એટલે જ તે આ રે જો, એટલે જ કીડિયું સડી. કાઢ નાખ બધું, બહાર કાઢી લે, નીચે મૂકી દે, નીચે મૂકી દે, મૂકી દે. જોઈ આ ઠેલી લઈ લે આયુષ, મૂક દે. આમાં કીડિયું સડી ગઈ છે, આમાં શું ખાવાનું છે કીડિયુંને? જો બધું ઝડકે નાખવું પડશે. આયુષ દેખાય છે ફેમિલી કીડિયું? જો કેટલી બધી કીડિયું છે કાંઈ. જો કેટલી જાડી કોથળી છે તો એ કીડિયું અંદર ગીરી ગઈ તોડી. આ ગુજરાત આયુષ બધા એમાં સડી છે. આમાં શું, આમાં તો ન સડે, માં સડે નહીં, ભેગી જ મરી જાય, એડિયું આવે ને એટલે. આમાં છે, આમાં નથી. આમાં શું છે? આ સાફ કરવા પડશે. આમાં જીવાત છે, જો દેખાય છે, એમાં દેખાય છે કોક કોક જીવાત છે. આ ભરવા માંડે આવ્યું. ચાલ પણ ડબ્બો ખોલ, સાનો ડબ્બો ખોલ, એમાં ભરવા માંડ, મૂકી દે બધું. મારા આયુષ મને કામ કરાવશે. કાંઈ આયુષ બધું કામ કરાવે મને. હમ
છાનિયામાં નાખી દે તોડી.
હા, તને તોડતા આવડશે? તોડતા નહીં આવડે તને, હું તોડીને મેક દઈશું. તું ખાલી એમના મૂકી દે તાય બધી કીડીયું થાય.
ના, હું તોડી નાખી.
પેલો કાંકરો ફેરવી દે એટલે બધી કીડીયું વહી જાય. આયુષ, પાપ લાગવાનું છે પણ શું કરું, એમના વહી જાય સારું તો
આમાં કંઈક છે, આ કંઈક છે.
ફેરવવો ને કાંકરો. આયુષ બાપા, તને સાકુ વાગશે, રેવા દે. એ તો નહીં નવ વાગી જાય. આયુષ, રેવા દે, તને બહુ શોખ કામ કરવાનો, વાગી જશે આયુષ. આયુષ જો મારે જો કામ કરે ઈ. તું છોડીશો હે આયુષ? આ જય માતાજી બોલતો ભૂલી ગયો બોલવાનું, બોલતો ખરા.
જય માતાજી.
હા, એમ બોલવાનું બોલવાનું કેમ ભૂલી જાસ? આયુષને નિશાળે જવું ન ગમે, આવું કામ કરવું ગમે કાંઈ. હવે આયુષને ઘરે રાખવો છે ને મારે જવું છે નિશાળે, એમ કરવું છે ને આયુષ? હે આયુષ, તું ઘરે રહીશ? જો કેવો મીણો ભરવા, આવું બધું કામ એને ગમે. ઢોળતો નહીં હો ભાઈ. આયુષને આજ રાખડી બાંધવાની હતી કાં નિશાળે, પણ નિશાળે જ ન ગયો કે તાવ આવી ગયો. હા, જેમ દવાખાને ગયા તો એને બહુ ઉલટી થઈ એના બિચારાને. સવારમાં છે ને તાવ આવી ગયો, પછી કાંઈ જવા ન દીધો. મેં કીધું ભલે ઘરે રહ્યો, બીજું શું. કાલે બીજી દીદી રાખડી બાંધવા આવશે કાં આયુષ? આવશે ને? ક્યાં છે તાર દીદી, ક્યાં રહેશે? આમ ક્યાં એમ કાંઈ કાંઈ એમ કાંઈ ન ખબર પડે ક્યાં રહેશે એમ. કેટલા નંબરમાં રહેશે?
હમ અગિયાર.
હમ અગિયાર નંબરમાં. અગિયાર નંબરમાં નથી રહેતી, યાદ કર. મોટબાની ક્યાં રહેશે?
ના, અગિયાર.
નવ નંબરમાં રહેશે. મોટબા ક્યાં રહેશે?
નવ નંબર.
હા, મારા જેઠ ને છે નવ નંબરમાં રહેશે. કાંઈશ દીદીને જ રાખડી બાંધવા આવશે. બે ચાર દીદી આવશે આમ તો કાં આવીશ. બે દીદી પરણેલી છે એ, અને એકની સગાઈ કરી નાખી છે અને એક નાની છે. એ ચારે બેન આવશે કાલે રાખડી બાંધવા. આયુષને હાથ ભરાઈ જશે કાંઈ આખો? હામું તો જો, હાથ ભરાઈ જશે ને. પૈસા રાખ્યા તે દેવા ક્યાં છે? ચોકલેટ રાખી છે દીદી હાટું શોખ જો એને દફતરમાં લાવીને કાલે દસ રૂપિયાની ચોકલેટ લઈ આવ્યો અને દફતરમાં મૂકી દીધી. કે જો આમાં મૂકી છે આગલા ખાનામાં. કે મારી દીદી રાખડી બાંધવા આવે ને ત્યારે દેવાની એને એમ. કાંઈ આમ આમ કરે, બોલતો કેમ નહીં?
હા,
હામું જોવો એમાં બોલતો ખરા. જો હવે ભરી લીધું એમાં ઢાંકી દે તો આ ઢાંકણું ઢાંકી દે.
પછી છે.
ઢાંકવા માંડે આવી છે, બધું હરખું કરી નાખશું પછી. ઢાંકણું ઢાંકી દે.
ઓલી બોટલ અંદર.
કઈ બોટલ નહીં, એ બધું સાફ કરવાનું છે આયુષ, એમનામ રહેવા દે, ભલે પડ્યું એક સાઈડ, પછી હમણાં હરખું કરી લેશું બધું.
જાય છે એમાં ફૂલ કેવા આવ્યા જો તો. આ લે આઈસ કેમ તોડી નાખ્યા બધા? હા ભાઈ હાથ અડી ગયો લાગે જો. આ પીળું ફૂલ કોઈને તોડ્યું?
મેં નથી.
હમ તું અહીં રમતો હતો તે જ મને કીધું મમ્મી આમાં કંઈક અલગ ફૂલ આવ્યા છે એમ જો. ગુલાબી ફૂલ હતા તે, પણ આમાં પીળાય ફૂલ આવ્યા જો. આ કેવું મસ્ત છે કાંટાળું. આ બધા એમ કે રીધી સીધી કહેવાય, શું ખબર આ શું કહેવાતું હોય કાંઈ. જો કેટલું મસ્ત છે.
તમને ખબર હોય તો કહેજો.
આ કોણ લાવ્યું? હા તમને ખબર હોય તો કહેજો. જો આયુષ એમ કે કાંઈ કોમેન્ટ કરજો કે ખબર હોય, ખબર હોય તો કોમેન્ટ કરજો કે.
હા, કોમેન્ટ કરી દેજો. ખબર હોય તો કોમેન્ટ કરી દેજો.
ના આ કોણ લાવ્યું તાઈશ?
હમ
ક્યાંથી લાવ્યો તો આ? આ શું છે?
ઓલી નિશાની.
હે આ જમરૂકડી છે, શું કહેવાય?
હમ જમવું.
આમ આ ગુલાબ છે જો, ગુલાબ એ મસ્ત આવ્યું છે કાંઈ.
આ જો,
આ જેમ ફૂટે ને એમ ત્યાં ગુલાબ આવે. નાનું એવું લાવ્યા હતા એને બદલે મોટું જબરું થઈ ગયું કાંઈ. આ ઝાડે તે જો, આને રોજ ફૂલડા ઉતારી લેવીને રોજ આવી જાય કાને. કેટલા બધા આવી ગયા જો.
આ બધાની પાસે નથી.
હમ સાસા બધા આવી ગયા.
હા,
હવે કાંઈ નથી કરવું આવીશ, બધું રેવાય દો. ઘડીક આપણે હુઈ જાવી જાગીને પછી આપણે કંઈક કરશું, બધું હરખું મેકશું ને એવું બધું કરશું. કેમ કે અત્યારે ઘડીક હુઈ જાય, બપોર લગીને કામ આયલું થાકી ગયા. સવારનું બધું સવારનું એક ધારું કામ હાલે, જાગ્યું ને ટિફિન કરવાનું હોય, પછી બધા જાય, શુભમ વયો જાય ને પપ્પા વહી જાય, પછી બધું કામ આપણે ઉપાડ્યું તે અગિયાર બાર વાગ્યામાં આવીશ ઘરે હતો આજ કંદરવા કાંઈશ લાવીશ. અમારે આપણે હરખું કરીને જાવી ને તો અંદર પાછા આવી ને આવીશ હતું એમના બધું કરી નાખે. ઘડીક આ લેશે ને ઘડીક ઓલું લેશે ને ખાના ખોલશે ને એવું બધું કરે. આયુષ અમારે બધું બગાડ્યા કરે ઘરમાં. કાના આયુષ? હાલ આયુષ, હવે ઘડીક આપણે ફૂઈ જઈએ આયુષ. એ બધું રહેવા દે આયુષ, એમાં કીડીઓ છે એ બધી કીડીઓ ઉતરી જાય ને પછી ભરી દઈશું આપણે. હાલ તો
આ એક
કીડીઓ ઉતરી જાય ને પછી ભરી દઈશું. હાલ ભાઈ જો કાનો હુઈ ગયો, જો જો તો આયુષ, જો કાનો હુઈ ગયો ને, જો એ હુઈ ગયો. હવે આપણે હુઈ જઈએ આયુષ. હાલો ઘડીક હુઈ જઈએ ફેમિલી કાંઈશ, નકર આયુષ ભાઈ હુઈ જઈશ માર્કેટમાં કાંઈશ શાકભાજી લેવા. હે આયુષ, કેમ કાંઈ બોલતો નહીં થાય આયુષ? ને મારા બોલવાનું બંધ થઈ ગયું છે. જો દર્શન આવે જો આયુષ નો ભાઈ કાંઈશ. હે આયુષ, બોલતો કેમ?
આ અમારા શેરીના મિત્ર.
મા દીકરો બે હાલ્યા જઈશ કાને. હા જો આયુષને સાયકલ આવી તું હારે લાવી ને એટલે આયુષનું મોઢું થઈ ગયું બહેન બોલતું. હે આયુષ, તાર શું લેવાનું?
મમ્મી બોટલા
બોર તળાવ ને એવું ભાઈ અત્યારે શાકભાજી લઈને પાછું આવવાનું હોય, બોર તળાવ થોડું હોય.
તો બબલું લઈ દેજો, બબલું લઈ દેજો, મારી પાસે પૈસા છે.
હે બબલું પાણીપુરી ખાવા કાંઈ મજા આવશે ને? આયુષ જો ઉપાડી પાણીપુરી. હાલો આવી જાવ ખાવા કાંઈ. હમણાં આહુડા નીકળી જાવ ને તીખી આમ મોઢામાં નથી હમાય ત્યાં આયુષ હમાય છે. જો માર્કેટમાં ગરદી તે ક્યાં એટલે કે રાખડીની છે ટ્રાફિક. તીખી લાગે છે આયુષ? નહીં? આયુષ ને જો આવી ગયા શાકભાજી લઈને અને આયુષ ને આવતા હવે સમોસા ને હા શું લાવ્યો શુભમ?
ભાજી પાઉં એમનો લગે
ભાજી પાવ લાવ્યો. જો આયુષ ને નાસ્તો થઈ ગયો કા? આયુષ નાસ્તો થઈ ગયો ને આયુષ? હાલો આવી જાવ ખાવા ફેમિલી નાસ્તો. કા જો આ જો કેટલા હીરા બનાવ્યા શુભમ?
નથી બન્યા આજ કાંઈ નથી.
કેમ
હીરા મશીન બંધ પડી ગયું,
મશીન કેમ બંધ પડી ગયું?
બંધ થઈ ગયું.
આયુષ ત્યાં કેટલાનું કામ કર્યું? આયુષે કેટલા વાપર્યા એમ કેતા આયુષ આજ તે
આમના એ વાપરા.
પાણીપુરી વાપલી, પછી આ ખાધું, આ ખાધું, આ ખાધું, આ.
પાણીપુરી ખાધી પછી આયુષ જો બે ભાઈ બહેનને મજા આવી ગઈ ખાવાની. હવે સાંજે હું જમશો પછી?
આખા રીંગણા શાક અને બાજરાના રોટલા.
બાજરાના રોટલા. હા તું ખાસ બાજરાના રોટલા ભાવતા જ નથી તો બાજરાના રોટલા ક્યાં ભાવે કા? એક એને બાજરાના ભાવતા નથી.
કેવાનું હોય ખાલી.
ખાતો હોય તો કહેવાનું ન હોય, ખાવાય પડે.
હાલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે. જોઈ શકો છો, મારા મમ્મી રોટલી બનાવે છે અને આયુષ પણ રોટલી બનાવે છે.
આયુષ જો લોટ બાંધે કાંઈ. આયુષ ને એમાં લોટ બાંધવાનું બહુ હોય જો, એને હાર હાર બધું કામ કરવાનું કાંઈ.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.